હાથે હાથ ઊંચે, સામે, ક્લેપ, સ્માઈલ. આપણે સમય જોવા માટે શાનો ઉપયોગ કરીએ? ઘડિયાળનો. અને જુઓ, ઘડિયાળનું સરસ મજાની એક્ટિવિટી કરવાની છે અને અહીંયા ધ્યાન કૃષ્ણાબેન. અને આપણે ગણિતની અંદર એકમ આઠમો આવે છે, સંખ્યા સાથે રમત. સંખ્યાની સરસ મજાની રમત થઈ જાય, ચિત્રની સરસ મજાની પ્રવૃત્તિ થઈ જાય. એવી આજે આપણે આપણી જે ચિત્રપોથી છે એ ચિત્રપોથીની અંદર આપેલી છે તેતાલીસ નંબરની પ્રવૃત્તિ. તેતાલીસ કે નંબર નથી, કયો નંબર છે? ચોત્રીસ. તો બે સંખ્યા અદલા બદલી કરી નાખો તો કઈ સંખ્યા બને? ફરી અંક બદલો તો કઈ સંખ્યા બને? ચોત્રીસ. તો આપણે ચોત્રીસ નંબરના પેજ ઉપર તમારે બધાની ચોત્રીસ નંબરનું પેજ કાઢો. ચલો, કાઢ્યું છે ને બધાએ? ચલો, મને બતાવી દો તો. Very good. અંદર શું આપેલું છે? ઘડિયાળ. હવે ઘડિયાળના ચિત્રમાં આપણે શું કરવાનું છે બેટા? કે ઘૂંટી નાખવાનું. જો, બધા જે રાઉન્ડ છે, ટપકા છે, એને તમારે જોડી દેવાના છે. ટપકા જોડતી વખતે શું ધ્યાન રાખવાનું? એક એક ટપકું જોડવાનું છે. એક એક ટપકું જોડીએ એટલે સરસ મજાનું જેવું ચિત્ર છે તેવું ચિત્ર બની જાય. ધીરજ, ચોકસાઈ, ચીવટ, ધ્યાનપૂર્વક કામ કરવાનું છે. આડી અવળી લીટી જાવી જોઈએ નહીં. આ રીતે આપણે આખું ચિત્ર દોરી દઈએ. શાંતિથી ટપકા જોડવાની પ્રવૃત્તિ કરે છે. આમાં જો એક પ્રવૃત્તિ છે ને અનેક અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થાય એમ આપણે એક પ્રવૃત્તિ દ્વારા ઘણું બધું જાણવા અને શીખવા મળે. જો ચિત્રકામની પ્રવૃત્તિ થશે, સાથે સાથે ભણવાનું થશે, સાથે સાથે ગણન થશે, સાથે જોડી કાર્ય થશે. બધાને સરસ મજાના ટપકા જોડી દીધા. ચલો, ટપકા જોડાઈ જાય ને પછી તમારે એની સાઈડમાં કયો કલર કરેલો છે? તો કેસરી કલરથી રાઉન્ડ બનાવી દેવાનું છે. સરસ મજાનું બનાવો કેસરી કલરથી.
કયો કલર લેવાનો? કેસરી. કેસરી કલરથી રાઉન્ડ બનાવ્યા પછી શું બાકી રહેશે બોલો? શું બાકી રહેશે જેન્સીબેન? અંદર ઘડિયાળમાં શું દોરવાનું?
અંક.
અંકો. Very good. પછી શું દોરવાનું? પછી શું દોરવાનું? અંકો દોર્યા પછી શું દોરો? કાંટા. Very good. અને અંકો કેટલા છે?
બાર.
બાર. ક્યાંથી શરૂઆત કરશો?
એક.
એકથી ચાલુ કરશો?
બાર.
હે, બારથી. Very good. પહેલાં શું લખશો? બાર. એક, બે, ત્રણ. જ્યાંથી લખવું હોય ત્યાંથી લખાય બેટા, બરાબર? પણ બાર અને છ મિડલમાં આવવા જોઈએ. બાર, છ, નવ અને ત્રણ. ચલો, એ રીતે સરસ મજાનું આપણે બધા લખી નાખીએ અને એમાંથી તમને સરસ મજાની ગાણિતિક પ્રવૃત્તિ કરાવું છું. ચલો, કેવા બેઠા બેઠા કામ કરે છે. ઓહો, જેને અંક લખાઈ જાય એ ઊંચી પકડો ચોપડી. એમ ફેરવવાની ન હોય ચોપડી બેટા, જેમ હોય ને એમ જ લખવાની. મજા આવે છે ને લખવાની? હે, વેરી ગુડ. ચલો બતાવો બેટા, બતાવો. Very good. ચલો એની પછી સરસ. ચલો સ્પીડમાં આવવાનું બેટા. Very good. લે બેટા યશવી બા, વેરી ગુડ, સરસ, વેરી ગુડ, સુપર, ગુડ, વાહ, સરસ, વેરી ગુડ બેટા માહી. ચલો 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 સ્નેહા, સ્નેહાબેન ચલો, વેરી ગુડ બેટા, સુપર બનાવી દીધી ઘડિયાળ. આ ઘડિયાળ કઈ છે ભાઈ? હાલો સ્નેહાબેન, ચલો જેવી દોરી હોય એવી. ચલો ફટાફટ સ્પીડમાં આવી જાઓ. Very good. અંક થોડાક લખવાના બાકી છે, લખી નાખો બેટા. Very good. ચલો હવે તમને સરસ મજાની અંકો સાથેની રમત રમાડું છું. ચલો બેસી જાઓ. પહેલો કયો અંક છે?
એકની પહેલા પહેલા બાર. હવે ગણિતની અંદર જુઓ કે ઘડિયાળની અંદર એવા કયા કયા બે અંકો સાથે લઈએ તો એનો સરવાળો બાર થાય. તો એના માટે તમારે શું કરવાનું છે? જે તમારી ચોપડીની અંદર બાર છે તો બારની નીચે આમ તમે ફૂટપટ્ટી મૂકશો એટલે કઈ કઈ બે સંખ્યાનો સરવાળો બાર થશે? બોલો.
દસ ને બે.
અહીંયા અહીંયા ઉપર બારની બાજુમાં તમારી પેન્સિલ મૂકો, પેન્સિલ મૂકો આ રીતે.
બાર.
અગિયાર અને એક, એની સામે શું છે? અગિયાર ને એક બાર. હવે પેન્સિલ સેજ નીચે લેવાની, દસની બાજુમાં લો તો દસની સામે શું આવ્યું?
બાર.
દસની સામે શું આવ્યું? બે. તો દસ ને બે બાર. ચલો નવની સામે લો ત્રણ, તો નવ ને ત્રણ બાર. Very good. ચલો આઠની સામે લો, આઠ ને ચાર બાર. Very good. ચલો સાત ને પાંચ બાર. આમ કોન્ફિડન્સથી જવાબ દેવાનો. સાત ને પાંચ બાર. ચલો છ ને છ બાર. કેવો જાદુ થયો કે નહીં? હવે જો હવે અગિયાર ઉપર લો, અગિયાર ઉપર આમ ત્રાસી આવશે પેન્સિલ, જો આમ. તો દસની સામે આમ ત્રાસી પેન્સિલ આવશે. ચલો દસ ને એક અગિયાર. ચલો નવ ને બે અગિયાર. ચલો આઠ ને ત્રણ,
અગિયાર.
સાત ને ચાર, છ ને પાંચ અગિયાર.
અગિયાર.
Very good. ચલો હવે આવશે બેટા નવ લ્યો. જુઓ નવ છે તો નવની બાજુ આમ લીટી કરવાની, ત્રાસી પેન્સિલ કરવાની. જુઓ નવની નીચે શું આવે? આઠ. તો જો હા, વેરી ગુડ, થઈ ગયું ને? આમ નીચે નીચે બેટા, આ આઠ, આ આઠ અને આ બે, આઠ ને એક થઈ ગયું ને? એમ રાખવાની. ચલો આઠ ને એક નવ. ચલો સાત ને બે નવ, છ ને ત્રણ, પાંચ ને ચાર નવ. આ રીતે તમારે જાતે પણ. ચલો આઠ લઈએ. જુઓ આઠ, આઠ છે ને, તો આઠની પહેલા શું આવે? સાત. આઠની પહેલા સાત, તો સાત ઉપર પેન્સિલ રાખવાની. જુઓ તો સાતની સામે શું છે? સાતની સામે શું આવ્યું? આમ આમ આમ. સાતની સામે એક. જુઓ તો સાત ને એક આઠ. ચલો છ ને બે આઠ, પાંચ ને ત્રણ આઠ, ચાર ને ચાર આઠ. હવે હું છ લઉં છું. જુઓ છ, છ ની નીચે પાંચ, તો પાંચ ને એક છ, ચાર ને બે, ત્રણ ને ત્રણ, છ.
છ.
ચલો હવે પાંચ લઈએ એ રીતે જુઓ, આ પાંચ, પાંચની નીચે ચાર, તો ચાર ને એક પાંચ, ચાર ને એક પાંચ, ત્રણ ને બે પાંચ. આ રીતે તમારે ઘરે ઘડિયાળ બનાવવાની છે. ઘડિયાળ દોરી અને તમારે અંક લખવાના. લખ્યા પછી શું કરવાનું? આ રીતે તમારે સરવાળા કરવાના કે બાર છે એ કઈ કઈ બે સંખ્યાનો સરવાળો, તો તમને ઘડિયાળની અંદર જ જવાબ મળી જશે કે જુઓ બાર તો અગિયાર ને એક બાર, દસ ને બે બાર, નવ ને ત્રણ બાર, આઠ ને ચાર બાર, સાત ને પાંચ બાર, છ ને છ બાર. તમારી બુકમાં નાની અમથી ઘડિયાળ દોરી દેવાની. દરરોજ આવા સરવાળા જાતે બનાવવાના છે ને. સંખ્યા સાથેની રમત સાથે સાથે ચિત્રપોથીનો ઉપયોગ. આપણે આઠમા એકમ સાથે આજે તે ચોત્રીસ નંબરના પેજની પ્રવૃત્તિ જોડી દીધી અને સરસ મજાની આપણને રમવાની મજા આવી. ચલો ક્લેપ કરી દો.